જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ છો બધા મજામાં હશો. મિત્રો, એસએસસીનું અત્યારે ફિઝિકલ તો ચાલી રહ્યું છે, તમને ખબર છે, બરાબર? એન્ડ એમ સમજી લો તમે કે હર દિવસે હું અપડેટ આપી રહ્યો છું, બરાબર ને? આપણે વિદ્યાર્થીઓ જે જાય છે એ પાસ થઈને આવે છે, એ મને કહે છે એના આધારે જ હું વાત કરું છું, બરાબર? અને જે બી બીજા વિદ્યાર્થીઓના આધારે પણ વાત કરી રહ્યો છું. તો હવે એ બાબતના ઘણા બધા સવાલો ઉત્પન્ન થઈ ગયા છે કે સર, હવે ફિઝિકલનો જે પાસિંગ રેશિયો છે એ એટલો તો ચાલી જ રહ્યો છે, તો હવે એનું જે ફાઇનલ કટ ઓફ છે હવે કેટલું જઈ શકે, બરાબર? બીજી વસ્તુ એ કે મેડિકલની પણ અપડેટ આવી ગઈ છે, આ વીસ તારીખવાળી વાત સાચી છે, તો બરાબર, તો એ બી વાત કરીશું. એન્ડ કદાચ જો વીસ તારીખવાળી વાત સાચી હોય તો શું એનું કટ ઓફ બનશે ખરું કે મતલબ એનું કંઈ મતલબ લિસ્ટ આવશે કે શું કરશે મતલબ? એન્ડ જે રીમેડિકલ આવીએ તો રીમેડિકલનો ટાઈમ કેટલો મળીએ તમને, બરાબર? એ બી જરૂરી એ બી જોવું જરૂરી છે ને કે રીમેડિકલ કેટલો ટાઈમ આવે. તો આ બધી વાતચીત આપણે આમાં કરવાના છે, બરાબર? વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો પહેલાં વાત કરીએ આપણે કે ફિઝિકલમાં કેટલા પાસ થઈ રહ્યા છે, બરાબર? તો એ વાત કરું ને તમને, તો એ વાત આપણે આપણે અહીંથી પહેલાં ડેટા પ્રમાણે જોઈ નાખીએ કેટલા ટકા. વીસ તારીખ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસે તો રજા હતી, પચીસ, બરાબર, છવ્વીસ, સિત્યાવીસ, અઠ્યાવીસ. જ્યાં સુધી તમે વિડીયો જોશો, બરાબર, ત્યાં સુધી અઠ્યાવીસના ડેટા છે આપણી પાસે. ઓગણત્રીસના ડેટા આપણે કાલે ચર્ચા કરીશું. તો વીસ તારીખની વાત કરું તો વીસ તારીખે રેશિયો હાવ ઓછો રહ્યો, વીસ ટકા પણ નહીં, બરાબર, વીસ ટકા પણ નથી. એકવીસ તારીખે એનાથી પણ ઓછો, પંદરથી વીસની વચ્ચે, બરાબર. બાવીસ તારીખે તો હાવ રેશિયો હાવ એટલે હાવ ઓછો હતો, બરાબર, દસ પંદર ટકાની આજુબાજુ. પાછો ત્રેવીસ તારીખે વધ્યો હતો, શું કામ? કેમ કે પછી રોડ ઉપર શરૂ થયું હતું ને એમાં આપણે બોયઝ જે દીક્ષિત જે છે, બરાબર, કે જેની છેલ્લી ભરતી હતી, ટેન્શન એને ફૂલ હતું, બરાબર, એને આમાં પાસ કર્યું હતું. આમાં રેશિયો હતો કે પાંત્રીસ ટકાની આજુબાજુ, બરાબર. પછી પચીસ તારીખે પચીસ તારીખે પાછો રેશિયો વધી ગયો હતો, પાંત્રીસથી ચાલીસની વચ્ચે હતો, બરાબર. છવ્વીસ તારીખે ચાલીસ ટકા, સિત્યાવીસ તારીખે છવ્વીસ તારીખે પણ આપણે બોયઝે પાસ કર્યું છે. સિત્યાવીસ તારીખે આપણા પાંચ બોયઝે એક સાથે પાસ કર્યું હતું, બરાબર, એને ત્યારે બેતાલીસ ટકાની આજુબાજુ, બરાબર. અઠ્યાવીસ તારીખે ત્યારે પણ ચાલીસ ટકાની આજુબાજુ રિઝલ્ટ, મતલબ કે રેશિયો રહ્યો હતો. જે બી વિદ્યાર્થીઓને મેં છે મેં ડિટેલમાં મતલબ કે વિડીયોના માધ્યમથી તો કીધું જ હતું, શોર્ટ્સના માધ્યમથી, કે એમાં કેટલા કેટલા વિદ્યાર્થીઓ પાસ કર્યું છે, ફેલ મતલબ ફેલ થયા છે, બરાબર. તો આવું કંઈક હાલચાલ છે. હવે એના બાકીના જે દિવસો છે, બરાબર, તે બાકીના દિવસોમાં પણ રેશિયો એટલો જ રહેવાનો છે. મેં તમને કીધું હતું કે ફિઝિકલનો ગુજરાતનો રેશિયો જે છે, બરાબર, એ એટલો જ રહેશે. એમ સમજી લો તમે, કદાચ રોડ આપી દે કે ઇઝી રોડ આપી દે ને તો એ પણ એટલો જ રેશિયો રહે. કેમ કે ગુજરાતની પબ્લિક પેલી વસ્તુ હતી કે દોડવામાં માનતી નથી ભાઈ, બરાબર. જેવું ગ્રાઉન્ડ આવી ગયું હતું ને કે હું જ્યાં વિદ્યાર્થીની તૈયારી કરાવતો હતો ને, રેપ્યુટેશન કરાવતો હતો ને, બરાબર, તો અચાનકથી એકદમ પબ્લિક વધી ગઈ ગ્રાઉન્ડ ઉપર, કેમ કે ખબર પડી ગઈ કે હવે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ છે, રેપ્યુટેશન મારો, બરાબર, વર્ક ફૂલ કરો. એન્ડ જેવું પાછું ગ્રાઉન્ડને અપડેટ વહી ગઈ ને રોડ ઉપર, પાછી પબ્લિક કમ્ફર્ટેબલ ઝોનમાં જતી રહી.
કહેવાનો મતલબ એમ છે કે આ જે વસ્તુ થાય છે તો વિદ્યાર્થીઓ દોડતા નથી. જ્યારે પણ આન્સર કી આવી ગઈ હતી ને, મેં પહેલાં સૌથી પહેલાં ગુજરાતમાં ને કદાચ ભારતમાં પણ ખબર નહીં, પણ મેં સૌથી પહેલાં વર્કઆઉટનો વીડિયો આખો મૂકી દીધો હતો તમારા માટે ફ્રી ઓફ કોસ્ટ. કેટલા ફોલો કરો તમે? દિલથી હાથ દઈને કહેજો કે સર હા, આન્સર કી આવી ગઈ હતી, તમારું વર્કઆઉટ ચાલુ કરી દીધું હતું. કેટલા આવે મને કર્યું? બહુ ઓછા આવે. અને જેને બી કર્યું ને, બરાબર, મેં ટેલિગ્રામમાં બી મૂક્યું છે, તો બધી વાત કરી છે. જે બી વિદ્યાર્થી કહે છે સર તમારા વીડિયો છે ને બહુ ફાયદો થયો છે અને ફિઝિકલ અમે પાસ કર્યું છે, બરાબર, પણ એવા બહુ ઓછા હોય છે, તો એને એટલું બધું ટેન્શન હોતું નથી, કદાચ ગ્રાઉન્ડ આપી દે કે રોડ આપી દે. હા, પણ એક વસ્તુ છે કે ગ્રાઉન્ડ જે છે એ ખરાબ જ હતું. એકવીસ અન્યાય સૌથી વધારે એકવીસ તારીખના વિદ્યાર્થીઓ જોડે થયો છે, કેમ કે એને નહોતું કોઈ ઓપ્શન આપ્યું કે નહીં, એને કંઈ પણ કીધું હતું, એને દોડવાનું જ કીધું હતું, એટલે એની પાસે છૂટકો જ નહોતો, એટલે રેશિયો હાવ ઓછો રહ્યો હતો ત્યારે. કહેવાનો મતલબ એવો છે મિત્રો, બરાબર, કે રોડ આપી દીધો છતાં પણ જોવો ને તમે ચાલીસ ટકા પિસ્તાલીસ ટકા. હવે મેડિકલ તો જો બાકી છે, હજી આમાંથી ઘટશે ને, બરાબર. સૌથી ઓછો રેશિયો આપણે ગુજરાતનો છે ફિઝિકલમાં પાસ થવાનો, બરાબર. રોડ આપી દીધો છતાં પણ હવે રોડમાં પણ લોકો એવું કહેવા માંડી જશે કે રોડ આવો હતો તેવો હતો. ભાઈ આમાં કેવું છે, તમારી પાસે ઓપ્શન એને એનાથી ખરાબ ઓપ્શનમાંથી સારો ઓપ્શન તો આપ્યો છે, પછી ત્યાં આપણે ખોટ ન કાઢી શકીએ. કેમ કે ફૌજની વર્દી લેવી હોય ને તો થોડુંક તો આપણે કષ્ટ લેવું પડે. આખી ગુજરાત પોલીસની ભરતી નથી કે તમને હાવ પછી દોડાવડાવે. બાકી જાઓ ટીએ આર્મીમાં ને એમાં, બરાબર, હું કહેવાય રોડ, હું કહેવાય કાંઈ નહીં ભાઈ, ચારસોની ચારસોની વચ્ચે દોડતા હોય, બરાબર, એમાં ત્યાં કંઈ ન કંઈ આપણે ઘૂંઘરું પહેરાવે કે કાંઈ નહીં, ગ્રાઉન્ડ કેવું હોય કાંઈ ખબર ન હોય મિત્રો. એટલે મહેનત કરવી પડે તમારે, થોડુંક તો કષ્ટ રાખવી જ પડે. પછી હાવ એકદમ કંઈ ટેબલવાળી જોબ તો નથી, બરાબર. પણ છતાં પણ વિદ્યાર્થીઓ સમજતા નથી અને વર્કઆઉટ અને રનિંગ કરતા નથી જોઈએ એવું પ્રમાણે મને બહુ દુઃખ થાય છે. એટલે એટલી મહેનત કરું છું તમારા માટે, છતાં પણ વિદ્યાર્થીઓ બહુ ઓછું કરે છે. રેશિયો જોઈને મને પણ એમ થાય છે કે આ એટલો રેશિયો છે, હવે તો વિચાર કરો આનું કટ ઓફ આપણે કેટલું જવાનું છે, બરાબર, તમે જ વિચાર કરો. એટલે આવું કંઈ હાલચાલ છે. હજી નેક્સ્ટ હજી દિવસો બાકી છે, બરાબર. પછી બેનોનું શરૂ થશે ત્રણ તારીખેથી, તો જોઈએ કેટલું, અને હું વિડીયોના માધ્યમથી તમને અપડેટ આપતો થઈશ મિત્રો, બરાબર, એ કે ટેન્શન નહીં લેતા. હવે મેડિકલ વીસ તારીખથી શરૂ, કટ ઓફ બનશે કે શું, બરાબર? કેમ કે દેખો મેડિકલનું જે ઓફિશિયલી અનાઉન્સમેન્ટ તો થયું નથી, પણ જે બી તમને જ્યાં બી તમે જોઈ રહ્યા છો કે વીસ તારીખનું જે નોટિસ ફરી રહી છે, બરાબર, કે શું સર એ સાચી છે ખરી, તો આપણે એને સાચી માની શકીએ. કેમ કે દેખો એમને નવ દસ તારીખે બધું વાઇન્ડ અપ કરી દેશે, બરાબર, આપણું ફિઝિકલ છે એ પતાવી દેશે નવ દસ આજુબાજુ, દસની આજુબાજુ જે રિઝર્વ ડે રાખ્યા તેમાં એ પતાવી દેશે, બરાબર. તો કહેવાનો મતલબ એમ છે કે એ પછી એની પાસે ટાઈમ ઘણો રહે, બરાબર ને. અત્યારે પણ ઓલરેડી ઓલરેડી ડેટાનું કલેક્શન એનું ચાલુ જ છે, બરાબર, ડેટાનું કલેક્શન એ કરી જ રહ્યા છે, મતલબ કે એમ સમજી લો તમે કે એને હર દિવસે ડેટા એ મોકલી રહ્યા છે, બરાબર. તો એ પ્રમાણે એને હવે ટાઈમ નહીં લાગે બહુ, બરાબર. તો હવે એનું શું બનશે, કટ ઓફ બનશે કે શું થશે, તો શું બનશે એનું કટ ઓફ થશે કે શું લાગે તમને? મતલબ જો મારા મુતાબિક કટ ઓફ બનશે, બરાબર, પણ એ કટ ઓફ તમને કહે નહીં, મતલબ કે પાછું ફરીથી પાછું મેરિટ લિસ્ટ નહીં મૂકે, એ ફરીથી એ તમને જે છે ને, બરાબર, લિસ્ટ મૂકશે, પણ કેન્ડિડેટનું લિસ્ટ મૂકશે, બરાબર, કેન્ડિડેટ. હવે તમે એવું તમને એવો સવાલ થશે કે સર, તો કટ ઓફ માટે કેટલું જ હશે? બરાબર, આ જે કટ ઓફ જે છે ને ફિઝિકલનું, એનાથી બેથી ત્રણ વધારે, બેથી ત્રણ વધુ હશે ને, બરાબર, એને એને ચાન્સીસ રહેશે મેડિકલમાં જવાના. અને એનું કરાવશે શું ખબર છે? એટલે એ બેથી ત્રણ માર્ક જેને વધારે આવે ને એને લિસ્ટ બહાર પાડીને કહી દેશે કે આ તારીખેથી આ આ દિવસે તમારું મેડિકલ છે, બસ એટલું. અને મેડિકલ કોણ લેશે ખબર? સીઆરપીએફ. અને એક વસ્તુ હા શીખવું તમને સીઆરપીએફ બાબતની. સીઆરપીએફની મેડિકલ અગર જે બી વિદ્યાર્થી કર્યું હોય કમેન્ટ સેક્શનમાં જણાવજો કે કેવો રહ્યો હતો અનુભવ એ, બરાબર. બીએસએફ એસસીએમનું પણ સીઆરપીએફે કર્યું હતું, એની પહેલાં પણ ટ્રેડમેનની ભરતી હતી, સીઆરપીએફે કન્ડક્ટ કરી. ભાઈ તમને એક વસ્તુ સમજી લો કે ભુજમાં જેને મતલબ એમ સમજી લો તમે કે ભુજમાં જેને મેડિકલમાં જેને મતલબ મોજ થઈ ગઈ હતી ને એ અહીં નીકળી ગયા. કેમ? કેમ કે પૂરેપૂરું સ્ટ્રિક્ટ છે સીઆરપીએફનું મેડિકલ, એક એક વસ્તુ ચેક કરી લે છે. તમને નહીં હશે ને ત્યાંથી મેં રીમેડિકલનો પોઈન્ટ આપી દે. ધ્યાન રાખવું પડે તમારે અત્યારેથી જ. અગર ફિઝિકલ પૂરું થઈ ગયું છે તો ખુદનું ધ્યાન રાખી, આંખનું પ્રોબ્લેમ હોય તો આંખનું પ્રોબ્લેમ સોલ્વ કરો, બરાબર. દાંત છે, કાન છે, નાક છે, કંઈ પણ વસ્તુનું કેરી એંગલ છે તો એની એક્સરસાઇઝ, બરાબર. કેટલા એવા વિદ્યાર્થીઓ કે મતલબ કહેવા માંગે છે કે સર મેડિકલ બાબતની વિડીયો બનાવો, બરાબર. દેખો ઓલરેડી ત્રણ વિડીયો તો બનાવી દીધા પંદર પોઈન્ટ માટે, તો એ પહેલાં વિડીયો જોઈ નાખજો. છતાંય પણ હું ટ્રાય કરીશ કે તમારા માટે વધારે પડતું એમાં માહિતી લઈને આવું, બરાબર. તો એની તમે અત્યારેથી એક્સરસાઇઝ કરવા માંડી શકો. કેરી એંગલ છે, ફ્લેટ ફૂટ છે, બરાબર. તો એ બધી વસ્તુનું ધ્યાન રાખી અને એનું ચાલુ કરી દો. તો સીઆરપીએફનું બહુ સ્ટ્રિક્ટ મેડિકલ છે, તો એનાથી તમને શું કે તમને એવું લાગતું હોય કે આસાનીથી પાસ કરી નાખ્યું તો નહીં, એવું નહીં થાય, બરાબર, અઘરું રહે અને ટાઈમ એ ઓછો છે. હવે એ પછીની પોઈન્ટની વાત કરીએ કે રીમેડિકલનો ટાઈમ કેટલો મળશે? તો રીમેડિકલનો ટાઈમ છે ને તમને એટલો બધો નહીં મળે. મતલબ કે આજે તમારું મેડિકલ હતું, રીમેડિકલ બે ત્રણ દિવસની અંદર, મતલબ કે બેથી ત્રણ દિવસની અંદર હશે, બેથી ત્રણ દિવસમાં જ, બેથી ત્રણ દિવસમાં જ રીમેડિકલ, મતલબ તરત જ એમ સમજી લો તમને, બરાબર. કે એની પાસે ડેટા હશે તો એને રીમેડિકલ, એમ કે ભરતીને વહેલા પતાવવાની છે, એટલે બહુ ફાસ્ટ ફોરવર્ડમાં જઈ રહી છે ભરતી. તમે જ વિચાર કરો, બરાબર, કે એકદમ ઓછા સમયની અંદર તરત જ કરાવડાવી નાખો ને ફિઝિકલનું. ખબર હતી કોઈને? બધું એવું કહેતા હતા ને ઓક્ટોબરમાં આવશે, નવેમ્બરમાં આવશે, આવી ગયું ને, બરાબર. તો એ પતી જાય વહેલા હે, એટલે બહુ વાર નહીં લાગે. હવે વાત કરું ફાઇનલ કટ ઓફ, તો પછી ફાઇનલ કટ ઓફ હવે કેટલો? એના માટે થોડોક વેઇટ કરવો પડે, પણ હા એક અંદાજો જરૂરથી કહીશ તમને. વેઇટ એટલા માટે કરવો પડે કેમ કે દેખો રીમેડિક જે મેડિકલનો જે જે આંકડો જે છે ને એ આપણી પાસે હજી આવ્યો નથી, હજુ તો ફિઝિકલ ચાલુ ચાલી રહ્યું છે. ફિઝિકલ બધાનું પતી જાહે, બરાબર. અને હું દિવસ દરમિયાન આ ડેટા લઈ રહ્યો છું, તમે બી મને ડેટા જે છે એ આપજો, કેમ કે દેખો મેડિકલના ડેટા આપણને ઓછા મળ્યા, જેવા ફિઝિકલના મળી રહ્યા છે ને મેડિકલના ડેટા આપણને ઓછા મળશે કે રીમેડિકલ કેટલાને રીમેડિકલ કેટલાને સોલ્વ થયું, કેટલા ગયા છે નથી ગયા, એ ડેટા આપણી પાસે ઓછો ઓછા આવશે. મતલબ કે તો એ એ પણ મળી જાય ને તો આપણે ફાઇનલ કટઓફની વાત કરી શકશું. પણ હા, ફિઝિકલના આધારે એક અંદાજે મેરિટ તો આપણે જરૂરથી કહી શકશું, પણ એ ક્યારે કહી શકશું? જ્યારે પણ પહેલી તારીખે, બીજી તારીખે વિદ્યાર્થીઓનું ફિઝિકલ પતીએ પછી, બરાબર, એન્ડ બહેનોનું પતીએ છ તારીખે, એ પછી આપણે વાતચીત કરી શકશું. પણ મારા મુતાબિક અંદાજે મેડિકલનું બે ત્રણ ઉઠી ગયું, બરાબર? એમાં બીજું ત્રણ ચાર ત્રણ માની લો, વધીને ત્રણ, એટલે કે ત્રણ, બરાબર? ત્રણ પ્લસ એટલે છ, છ પ્લસ જેને છે ને, પાંચ પાંચે કહી શકો તમે, પાંચથી છ પ્લસ જે છે ને છે, બરાબર? પાંચથી છ પ્લસ એને મારા મુતાબિક અહીંયા આ વખતે ચાન્સીસ પૂરેપૂરી છે. એનું બીજું એક કારણ એ બી છે, પોલીસની ભરતીનું રિઝલ્ટ આવી ગયું અને ડીવી માટેનું લિસ્ટ આવી ગયું છે. મારા ધ્યાનમાં બેથી ત્રણ વિદ્યાર્થી એવા છે કે જેને જીડી કરતાં પણ પોલીસમાં માર્ક વધારે છે, તો એ તો એમાં જ જવાના છે એવું કીધું એણે. તો મેં એને એવું કીધું, મેં કીધું દોસ્ત, એ કોઈને એક સીટ ના બગાડીશ, અગર ફિઝિકલ કરવા કરવું હોય તો કરવા જાજે, પણ મેડિકલ કરવાના હશો તો અગર જો પોલીસમાં જવું હોય તો, બરાબર? તાકે એક વિદ્યાર્થીને સીટ બચી જાય. તો પાંચ છ બસ, એનાથી વધારે કદાચ આનાથી નીચું બી રહી શકે જો સી જો મેડિકલમાં વધારે પડતું ઓલું થઈ ગયું, પણ એ આપણે જોશું ફિઝિકલમાં, બરાબર? તો એટલું હતું ફાઇનલ કટ ઓફની બાબતે, બરાબર? એક વિદ્યાર્થી, ગુજરાતના વિદ્યાર્થી એક સુસાઇડ કરી નાખી છે. એને તો શું કહેવાય કે મને આમ બહુ દુઃખ થાય કે ઘણા વિદ્યાર્થીઓ કમેન્ટ કરે છે કે સર, એને ગઈ ભુજની ભરતીમાં પાસ થયો હતો, પણ આમાં એને હાઇટમાં માઇક્રોમાં કાઢી નાખ્યો. કેમ કે મેં મેં પહેલાં જ વાત કરી હતી કે હાઇટમાં ડિજિટલથી માપશે, એમાં એનું બી નહીં ચાલે. એ તમને વધી વધીને કોશિશ કરાવડાવશે, પણ ત્યાં જ્યાં સુધી ડેટામાં નહીં આવે ત્યાં સુધી ન ચાલે. એ બી કાંઈ ન કરી શકે તમને, ધારે ને તોય પણ તમને પાસ ન કરી શકે. ભુજમાં કરતા હતા પાસ, પણ અહીંયા ન કરી શકે, કેમ કે અહીંયા ડિજિટલ સિસ્ટમ છે, બધું ડિજિટલથી માપાતું. જેમ તમારો આરએફઆઈડીને લીધે ટાઈમિંગ તમારો ડિજિટલ થતો હોય ને, એમ તમારી હાઇટ ડિજિટલ થતી હોય, તો એમાં એ કાંઈ ન કરી શકે, બરાબર? એટલું જ મારું કહેવાનું છે કે દેખો, ભરતી છે એવું નહીં વિચારવાનું કે એક ભરતીને લીધે આપણી જિંદગી આખી બરબાદ થઈ ગઈ. ના ભાઈ, એવું કંઈ હોતું નથી, બરાબર? તમે તમે આ ભરતીમાં ન થાય ને તો બીજી ભરતીમાં, તમે બીજી કોઈ ભરતી હોય એમાં ટ્રાય કરો, પણ આ એક ભરતીમાં લીધે મારું જીવન ન ટૂંકાવી દો. બસ આ જ મારો છેલ્લો સંદેશ હશે બાકી વિદ્યાર્થી માટે. તો બસ મિત્રો, ધ્યાન રાખજો, પોતાનું બેસ્ટ આપી દેજો, પછી છોડી દેજો, બરાબર? બસ એટલું જ છે. નેક્સ્ટ પાસે અપડેટ આપણે જે બી આવશે એ જરૂરથી આપણે હું તમને કહીશ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.